રસોડામાં વારંવાર આ વસ્તુઓ પડવી અશુભ, પૈસાની ખોટ, શનિ દોષ અને બીજી ઘણી સમસ્યાઓનો છે સંકેત. ઘરનો સૌથી મહત્વપૂર્ણ ભાગ રસોડું છે. અહીં પરિવાર માટે ભોજન તૈયાર કરવામાં આવે છે અને વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડાને સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક પણ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં રસોડામાં રહેલી દરેક વસ્તુનો આપણા જીવન પર ભારે પ્રભાવ પડે છે. વાસ્તુશાસ્ત્રમાં દિશાઓને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સિવાય વાસ્તુ અનુસાર આપણી દિનચર્યામાં બનતી ઘટનાઓ પણ જીવન પર અસર કરે છે. કેટલીક ઘટનાઓની સકારાત્મક અસર પડે છે તો કેટલીક નકારાત્મક અસર કરે છે. તેવી જ રીતે અમે તમને જણાવી દઈએ કે રસોડામાં ત્રણ વસ્તુઓ છે જેનું પડવું સારું માનવામાં આવતું નથી. સામાન્ય રીતે રસોડામાં કંઈક ને કંઈક પડતું રહે છે, પરંતુ વાસ્તુ અનુસાર રસોડામાં કેટલીક વસ્તુઓનું વારંવાર પડવું એ શુભ સંકેત માનવામાં આવતું નથી. તો ચાલો જાણીએ જ્યોતિષ અને વાસ્તુ સલાહકાર ડો. અરવિંદ પચૌરી પાસેથી રસોડામાં પડતી કઈ વસ્તુઓ શુભ નથી માનવામાં આવતી. રસોડામાં સરસવનું તેલ ઢોળાય છે. જો તમારા રસોડામાં સરસવનું તેલ વારંવાર ઢોળાતું હોય તો તેને બિલકુલ અવગણશો નહીં, કારણ કે આ કામમાં અવરોધ અથવા શનિ દોષ સૂચવે છે. એટલા માટે જો તમારા રસોડામાં અચાનક સરસવનું તેલ ઢોળાય તો તેનું જલ્દી નિરાકરણ કરો અને સરસવનું તેલ નીકળ્યા પછી શનિવારે એક વાસણમાં સરસવનું તેલ લઈને ઘરના લોકોના હાથે વાસણને સ્પર્શ કરવો અને દાનમાં આપો. આમ કરવાથી શનિ સંબંધિત દોષ દૂર થઈ શકે છે. રસોડામાં દૂધ ઢોળવું. ઘણીવાર ઘરોમાં દૂધ ઢોળાય છે, પરંતુ જમીન પર પડેલું દૂધ બિલકુલ શુભ માનવામાં આવતું નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જમીન પર પડતું દૂધ પરિવારમાં મુશ્કેલીનો સંકેત આપે છે, કારણ કે દૂધને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો દૂધ વારંવાર પડતું હોય તો તેને અવગણશો નહીં અને તેના માટે તમારે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને શિવલિંગ પર દૂધ ચઢાવવું જોઈએ. આમ કરવાથી સમસ્યાઓ દૂર થાય છે. રસોડામાં મીઠું પડવું. હિન્દુ ધર્મમાં મીઠું ઘરના આશીર્વાદ સાથે જોડાયેલું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠાનો સંબંધ શુક્ર અને ચંદ્ર સાથે છે. આવી સ્થિતિમાં રસોડામાં મીઠું પડવું એ બિલકુલ શુભ સંકેત માનવામાં આવતું નથી. જો આવું થાય છે તો તે તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓનો સંદેશ આપે છે. તેથી જ્યારે પણ તમને લાગે કે તમારામાંથી મીઠું વારંવાર પડી રહ્યું છે તો શુક્રવારે લક્ષ્મી નારાયણની પૂજા કરો અને સફેદ વસ્તુઓનું દાન કરો. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.